આજકાલ પ્રદૂષણ અથવા સમયના અભાવને કારણે વાળની યોગ્ય સંભાળ રાખવામાં સમય ન મળવાને કારણે અથવા વિવિધ નવી હેરસ્ટાઇલ અને હેર પ્રોડક્ટનો ઉપયોગ કરવાને કારણે લોકોને ડેન્ડ્રફની સમસ્યાનો સામનો કરવો પડે છે. સામાન્ય રીતે લોકો ડેન્ડ્રફની સમસ્યાથી રાહત મેળવવા માટે ઘરેલું ઉપચાર અપનાવે છે. જ્યારે આપણા શરીરમાં હાજર કફ અને વાત દોષો અસંતુલિત થઈ જાય છે ત્યારે ખોપરી ઉપરની ચામડી પર સફેદ પોપડા જેવી ફૂગ બનવા લાગે છે, જેને dandruff કહેવામાં આવે છે. આયુર્વેદ અનુસાર વાત, પિત્ત, કફ દોષો આપણા શરીરમાં જોવા મળે છે. જો આ દોષો અસંતુલિત થઈ જાય તો આપણા શરીરમાં ઘણા રોગો થવા લાગે છે. તેવી જ રીતે ખોડામાં મુખ્યત્વે પિત્ત અને કફના દોષોના અસંતુલનને કારણે તે લોહીમાં ભળી જાય છે અને લોહીને અશુદ્ધ બનાવે છે અને માથાના છિદ્રોને બંધ કરી દે છે, જેના કારણે ખોપરી ઉપરની ચામડી શુષ્ક થઈ જાય છે અને ખોપરી ઉપરની ચામડી પર પોપડી બનવા લાગે છે. આપણા શરીરમાં ઘણા જૈવિક તત્વો જોવા મળે છે જે આપણા શરીરના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકો યોગ્ય રીતે ખાતા નથી અથવા જેઓ તેમના ખોરાકમાં ખૂબ ઓછા પ્રમાણમાં મહત્વપૂર્ણ તત્વો લે છે, જે લોકો બહારના જંક ફૂડ જેમ કે પીઝા, બર્ગર મોટી માત્રામાં ખાતા હોય છે, તે લોકોમાં મહત્વપૂર્ણ તત્વોની ઉણપ રહે છે. ખોડો મુખ્યત્વે મહત્વપૂર્ણ તત્વો, ખાસ કરીને વિટામિન બી કોમ્પ્લેક્સની ઉણપના કારણે થાય છે. કિશોરાવસ્થા દરમિયાન આપણું શરીર ખૂબ જ ઝડપી દરે વિકાસ પામે છે, જેના કારણે હોર્મોન્સ સામાન્ય રીતે અસંતુલિત થઈ જાય છે અને આ કારણથી કેટલાક લોકોની ખોપરી ઉપરની ચામડી વધુ તૈલીય થવા લાગે છે, જેના કારણે વાળમાં ખોડો થાય છે. કેટલાક લોકોમાં હોર્મોનલ અસંતુલનને કારણે ખોપરી ઉપરની ચામડી શુષ્ક થઈ જાય છે, જેના કારણે ખોપરી ઉપરની ચામડી પર પોપડી જામવા લાગે છે. આજકાલ લોકો વધુ માનસિક તણાવમાં જીવે છે, જેના કારણે આપણા શરીરમાં હોર્મોન્સનો સ્ત્રાવ સામાન્ય કરતાં વધુ થઈ જાય છે, જેના કારણે પણ ખોડો થઈ શકે છે. આજકાલ લોકોની રોગપ્રતિકારક શક્તિ ઘટી ગઈ છે, કારણ કે ખોરાક સંપૂર્ણ પોષણ આપતો નથી. બહારનો ચેપી ખોરાક જેમ કે ice cream, cold drink, pizza, burger વગેરે ખાવાથી આપણા શરીરને સંપૂર્ણ પોષણ મળતું નથી, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે અને આ કારણે વાળ શુષ્ક થઈ જાય છે અને માથા પર સફેદ રંગના મૃત કોષો એકઠા થવા લાગે છે. વધારે પડતી મીઠાઈઓ, ચોકલેટ, પેસ્ટ્રી, ખાંડ વગેરે ખાવાથી પણ ખોડો થઈ શકે છે. પ્રદૂષિત પર્યાવરણ જેમ કે ધૂળ, ગંદકી, ઉપકરણોનો ધુમાડો, તીવ્ર સૂર્યપ્રકાશ વગેરે કારણોસર ખોપરી ઉપરની ચામડીના છિદ્રો ભરાઈ જાય છે, જેના કારણે ત્વચા શુષ્ક થઈ જાય છે. આ પણ ખોડાનું એક મહત્વપૂર્ણ કારણ છે. જ્યારે કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી ઉચ્ચ સ્ટેરોઇડની દવા લે છે ત્યારે તેની રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, જેના કારણે હોર્મોન અસંતુલિત થઈ જાય છે અને ખોડો થાય છે.
ઘણી વખત લાંબા સમય સુધી વાળ પર એમોનિયાયુક્ત હેર કલર વાપરવાથી ખોપરી ઉપરની ચામડી શુષ્ક થઈ જાય છે, જેના કારણે પણ વાળમાં ખોડો થાય છે. ખોડો એક સામાન્ય સમસ્યા હોવા છતાં લોકો તેનાથી બચવા માટે ઘરેલું ઉપચારનો ઉપયોગ કરે છે, પરંતુ જીવનશૈલી અને દિનચર્યામાં કેટલાક ફેરફાર કરીને ખોડો થવો અટકાવી શકાય છે. વાળ અને માથાની ચામડીને સારી રીતે સાફ કરવી જોઈએ. વાળ ધોવા માટે કેટોકોનાઝોલ, સેલેનિયમ સલ્ફાઇડ અથવા ઝીંક ધરાવતા શેમ્પૂઓનો ઉપયોગ કરી શકાય છે. વાળને બારીક કાંસકાથી બ્રશ કરવા જોઈએ. આમ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરશે. નાળિયેર તેલ અથવા ઓલિવ ઓઇલને ગરમ કરીને માથાની માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને જ્યારે રક્ત પરિભ્રમણ સુધરે છે ત્યારે ખોડો નિયંત્રિત થાય છે. સૂર્યકિરણો અને ગરમી તમારા માથામાં તેલનું ઉત્પાદન વધારી શકે છે, જે ખોડાની સમસ્યામાં વધારો કરે છે. તેથી સૂર્યકિરણો અને ખરાબ હવામાનના સીધા સંપર્કથી બચવા માટે માથાને ઢાંકવું જોઈએ. આ સિવાય તણાવ ઓછો કરવો, સંતુલિત આહાર લેવો અને શરીરને સ્વચ્છ રાખવાથી તમને ખોડો અટકાવવામાં મદદ મળી શકે છે. કસરત કરવાથી તમારા તણાવમાં રાહત મળે છે, જે ખોડો અટકાવી શકે છે. તેથી નિયમિતપણે કેટલાક પ્રાણાયામ અને યોગ કરવા જરૂરી છે. સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરતી વખતે હંમેશા માથા પર ટોપી પહેરવી જોઈએ, કારણ કે સ્વિમિંગ પુલના પાણીમાં ક્લોરીન જોવા મળે છે, જે વાળ માટે ખૂબ જ હાનિકારક છે. ક્યારેય બીજા વ્યક્તિનો ટુવાલ કે કાંસકો વાપરશો નહીં. વધુ પડતા તેલયુક્ત મસાલેદાર ખોરાક ન ખાવા જોઈએ, કારણ કે તે વાત દોષ વધારે છે અને માથાની ચામડી શુષ્ક બનાવે છે. કોફી અને ચા ખૂબ ઓછી માત્રામાં પીવા જોઈએ. લીલા શાકભાજી જેમ કે દૂધી, પરવળ, ટીંડોળા વગેરેનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં વિટામિન બી કોમ્પ્લેક્સના તત્વો હોય છે, જે ખોડો ઘટાડવામાં મદદ કરે છે. લસણની એક કે બે કળી રોજ ખાલી પેટે ખાવી જોઈએ, કારણ કે લસણમાં એન્ટી ફંગલ એજન્ટ્સ જોવા મળે છે, જે ખોડો ઘટાડવામાં મદદ કરે છે. સાથે જ મગફળીનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં ઝીંક અને વિટામિન બી કોમ્પ્લેક્સ વધુ માત્રામાં હોય છે. એ સિવાય તલના તેલનો ઉપયોગ વાળના માલિશ માટે અને દાળ શાક બનાવવા માટે કરવો જોઈએ. ચાલો હવે કેટલાક ઘરેલું ઉપચારો વિશે વાત કરીએ. લીમડાના તેલમાં કપૂરનો ભૂક્કો ભેળવીને લગાવવાથી બે અઠવાડિયામાં ખોડો ગાયબ થઈ જશે. સૂકા લીમડાના પાનને બારીક પીસીને તેમાં ઓલિવ ઓઇલ મિક્સ કરીને વાળના મૂળમાં લગાવો. એક કલાક પછી શેમ્પૂથી વાળ ધોઈ લો. આ રેસિપી ખોડો અને માથાની ખંજવાળ દૂર કરશે. ટી ટ્રી ઓઇલ અને નાળિયેર તેલ ભેળવીને માથામાં માલિશ કરવી જોઈએ. બસો મિલી નાળિયેર તેલમાં પાંચ ગ્રામ કપૂર પાવડર ભેળવીને લગાવવાથી ત્રણ અઠવાડિયામાં ખોડો દૂર થઈ જાય છે. વાળમાં તેલ લગાવતા પહેલાં તેલ થોડું હૂંફાળું હોવું જોઈએ, કારણ કે હૂંફાળું તેલ વાળના મૂળ સુધી સારી રીતે પહોંચે છે અને વાળમાં રહેલા ખોડાને પણ ઘટાડે છે.
શેમ્પૂ કર્યા પછી વાળના મૂળમાં દહીં લગાવો અને પંદર મિનિટ માટે રહેવા દો. તે પછી વાળ ફરીથી ધોઈ લો. જરૂર મુજબ સૂકા નારંગીની છાલના પાવડરમાં પાંચથી છ ચમચી લીંબુનો રસ ભેળવીને પેસ્ટ બનાવો અને તેને વાળના મૂળમાં લગાવો. સુકાઈ જાય પછી વાળ ધોઈ લો. ખોડો એક સામાન્ય રોગ છે, પરંતુ જો તે વારંવાર થવા લાગે અથવા લાંબા સમય સુધી રહે તો તમારે વિલંબ કર્યા વિના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. એક કેળું લો અને તેમાં બે કપ એપલ સાઇડર વિનેગર ઉમેરો અને તેને મિક્સ કરો. વાળ ધોતા પહેલાં તેની પેસ્ટ બનાવો અને વીસ મિનિટ સુધી લગાવી રાખો. એક ઈંડું લો અને તેનો પીળો ભાગ અલગ કરો. તેને વાળ પર એક કલાક માટે રહેવા દો અને તેને સારી રીતે ધોઈ લો, કારણ કે તેનાથી વાળમાં દુર્ગંધ આવી શકે છે. બે ચમચી સફેદ સરકો લો અને તેમાં એક ચમચી પાણી મિક્સ કરો. સ્નાન કરતી વખતે આ પાણીથી માથું ધોઈ લેવું. મેથીના દાણા ખોડો દૂર કરવામાં ખૂબ અસરકારક છે. મેથીના દાણાને આખી રાત પલાળી રાખો. બીજા દિવસે તેને પીસીને પેસ્ટ બનાવો. તેમાં લીંબુ નીચોવીને અડધા કલાક માટે માથા પર લગાવો. છેલ્લે માઇલ્ડ શેમ્પૂથી વાળ ધોઈ લો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.